જે વિવિધ મંદિરોમાં જે પ્રસાદ વિતરણ થાય છે તેના સંદર્ભે પ્રિન્ટ મીડિયામાં અને ટીવી ન્યૂઝ મીડિયામાં જે અલગ અલગ સમાચારો પ્રસિદ્ધ થતા હતા, જેના રેફરન્સમાં દ્વારકાધીશ મંદિરમાં જે પ્રસાદ વિતરણ કરવામાં આવે છે તેમનું પણ ટેસ્ટિંગ કરવામાં આવેલું હતું. Government of India, Food Safety and Standard Authority of Government of India દ્વારા જે સેમ્પલ ટેસ્ટિંગ કરી અને જેનો જે રિપોર્ટ આપવામાં આવેલો છે તે દ્વારકાધીશ મંદિર ટેમ્પલમાં જે પ્રસાદનું વિતરણ થાય છે એ વેરી ગુડ ક્વોલિટીનું સર્ટિફિકેટ આવેલું છે. આ ઉપરાંત દ્વારકાધીશ મંદિરમાં જે પ્રસાદ બનાવવાની કામગીરી, પ્રસાદ વિતરણની જે કામગીરી થાય છે તેમાં વહીવટદારશ્રી, મંદિરના પૂજારીશ્રીઓને પણ સૂચના આપવામાં આવેલી છે કે હાઇજીનનું ઉચ્ચતમ ધોરણ જળવાઈ રહે તે માટેના પ્રયત્ન કરવા કે શ્રદ્ધાળુઓની આસ્થા પોતાના મંદિરમાં ભગવાનના દર્શન કરવા આવે છે તેની સાથે જળવાઈ રહે. આ ઉપરાંત હાલમાં ડિસેમ્બર મહિનો છે અને યાત્રાળુઓની ભીડ છેલ્લે રજાઓને લીધે વધારે છે, તેથી યાત્રાળુઓને ખાસ જણાવવાનું કે મંદિરના જે દર્શનનો સમય છે તેને પણ તેઓ નોંધી લે. આ સમયગાળામાં મંદિરના સમયમાં થોડો બંધ ફેરફાર થતો હોય છે. દ્વારકાધીશ મંદિર છે 1થી 5 વાગ્યા દરમિયાન બંધ રહેતું હોય છે, એટલે જે પોતાનો ટ્રાવેલ ટાઈમ છે એ આવી રીતે કરે કે આ સમય દરમિયાન આસપાસ નાગેશ્વર મંદિર છે, શિવરાજપુર બીચ છે વગેરે જગ્યાએ એ લોકો પોતાનો જે સમય છે એ વ્યતીત કરી શકે, મુલાકાત લઈ શકે અને જે દ્વારકાધીશ મંદિર ખુલે ત્યારે દ્વારકાધીશ મંદિરના દર્શન કરી શકે.